આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટે લિકર પોલીસીના કેસમાં જામીન આપ્યા છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા.
જય હિન્દ, જય ભારત. સત્યની આખરે જીત થાય છે. સત્ય પરેશાન જરૂર થાય છે, પણ અંતે સત્ય જીતે છે. આજે માનનીય અરવિંદ કેજરીવાલજીને જે રીતે ભાજપે એન can પ્રકારે ફસાવવાની કોશિશ કરી, એક આરોપીને સાક્ષી બનાવીને અને એના નવ નવ નિવેદનો બાદ નવું નિવેદન દબાણપૂર્વક કરાવડાવીને, અરવિંદજીનું નામ લેવડાવીને, ભારતના આઝાદી પછીના ઇતિહાસમાં પહેલી વખત કોઈ આરોપીના નિવેદન ઉપર કોઈ સિટિંગ મુખ્યમંત્રીની ધરપકડ કરતા હોય એવો આ પહેલો કેસ હતો. પરંતુ અરવિંદજી ઝૂક્યા નહીં. ગઠબંધન તોડી નાખવાનો દબાવ હતો, એમાં પણ અરવિંદજી ઝૂક્યા નહીં. અરવિંદ કેજરીવાલજીએ જેલમાં જવાનું પસંદ કર્યું, પરંતુ લોકોની સાથે ગદ્દારી કરવાનું પસંદ ન કર્યું અને એટલા માટે જ આજે અરવિંદ કેજરીવાલજીની જે જામીન મળ્યા છે એને આખા દેશના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આજે દેશના અરવિંદજીને ચાહનારાઓમાં ખુશીની લહેર છે. આમ આદમી પાર્ટી પણ પ્રદેશ કાર્યાલય અરવિંદ કેજરીવાલજીને જામીન મળ્યા છે મામલે ઉજવણી કરશે. અને છેલ્લે એટલું જ કહીશ કે સત્ય પરેશાન થાય છે, પરાજિત નહીં. સત્યમેવ જયતે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.